હવે જોઈએ સમાચાર વિગતવાર અને વિગતવાર સમાચાર સમાચારનો પ્રારંભ અમૃત ઘાયલના એક શેરથી કરીએ. સૌરાષ્ટ્રના ગઝલકાર શાયર અમૃત ઘાયલ એમ લખ્યું કે બીડું ઝડપ્યું છે તો મુઠ્ઠીમાં દબાવી રાખો, સામનો કરવા છાતી સતત ફુલાવી રાખો, આપશે માર્ગ વિશ્વ સ્વયં ખસીને ઘાયલ, શરત એ જ કે જુસ્સાને ટકાવી રાખો. અને આ જુસ્સો ટકાવીને ઓસ્ટ્રેલિયન ઓપન અંડર ફોર્ટીનમાં ચેમ્પિયન બનનાર જેન્સી કાનાબાર આજે જુનાગઢ આવી પહોંચ્યા હતા. મેલબોર્ન ખાતે રમાયેલી ઓસ્ટ્રેલિયન ઓપનની અંડર ફોર્ટીનની ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાની જ મહિલા ખેલાડીને હરાવીને જેન્સી કાનાબારે સૌ પ્રથમ ભારતીય મહિલા ચેમ્પિયનનું બિરુદ પ્રાપ્ત કર્યું છે અને માત્ર જુનાગઢ gujarat નહીં પરંતુ સમગ્ર દેશને ગૌરવ અપાયું છે. કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ ટેલિફોનિક જેન્સીને શુભકામના પાઠવી, ત્યારે જેન્સી કાનાબાર અને એમના પિતા કમ કોચ દીપકભાઈ આજે જુનાગઢ આવી પહોંચતા મજેવડી દરવાજા ખાતે એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર દ્વારા જેન્સી કાનાબારની સ્વાગત રેલીનું આયોજન થયું. મજેવડી દરવાજાથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ગાંધીગ્રામ સુધી ડીજેના સથવારે અને દેશભક્તિના ગીત વચ્ચે જેન્સી કાનાબારની શાહી સવારી નીકળી હતી. મોટી સંખ્યામાં રમતગમત પ્રેમીઓ બાઇક રેલીમાં જોડાયા હતા અને બાઇક સાથે ને હાથમાં પ્લે કાર્ડ સાથે જેન્સી કાનાબાર દેશનું ગૌરવ એવા સૂર સાથે આપણી આ નાનકડી દીકરીને અભિનંદન આપતા રહ્યા. આ રેલી શહેરના માર્ગ ઉપરથી પસાર થઈ ત્યારે મુખ્ય માર્ગ ઉપર સ્કૂલના વિદ્યાર્થીઓએ પણ સ્વાગત રેલી અને જેન્સી કાનાબાર ઉપર પુષ્પવૃષ્ટિ કરી હતી. પ્રતિભાવમાં તો જેન્સી કાનાબાર ખાસ કંઈ ન બોલી શક્યા, પરંતુ પ્રથમ મેચ ગુમાવ્યા પછી તેમણે જે કમબેક કર્યું તે બદલ તેમણે ખુશી પણ વ્યક્ત કરી. તો જેન્સીના પિતા દીપકભાઈ કાનાબારે કહ્યું કે હવે પછી ફ્રેન્ચ ઓપન જીતવાનું અમારું સ્વપ્ન છે. જુનાગઢ વાસીઓનો અભૂતપૂર્વ પ્રેમ અમને મળી રહ્યો છે, જેને કારણે જેન્સી અને અમને એક પ્રોત્સાહન મળી રહ્યું છે.
મારું નામ જેન્સી દીપકભાઈ કાનાબાર છે. હું જુનાગઢ gujaratથી છું. હું Australian Open Asia Pacific Light Trophy રમવા ગઈ હતી, જ્યાં હું ચેમ્પિયન થઈને આવી. હું ચેમ્પિયન થઈને બહુ જ ખુશી થાય છે. અહીં જુનાગઢમાં પણ મારું સન્માન થયું, એ પણ એમાં પણ મને બહુ જ ખુશી થાય છે.
દીકરીએ ત્રણ વર્ષની ઉંમરે ટેનિસનું રેકેટ પકડ્યું, છ વર્ષની ઉંમરે તો એ કોમ્પિટિશન કરતી થઈ.
ગ્રાઉન્ડનું નામ આપ્યું.
અનેક ખિતાબ એને જીત્યા છે, પણ આ જે ખિતાબ છે એક અનોખો. આખા વિશ્વમાં એને જુનાગઢનું નામ રોશન કર્યું છે.
મારું નામ છે દેખાય એમ કરો.
જુનાગઢ જિલ્લામાં, જુનાગઢ શહેરમાં જે જીમખાના આવેલું છે, એ જીમખાનામાં આવેલા ટેનિસ કોર્ટમાં પણ એને એની શરૂઆત કરી, એની પ્રેક્ટિસ કરી.
જુનાગઢ માટે એક ગૌરવની ક્ષણ છે. જુનાગઢની સાથે આજે દેશ અને ભારતના તિરંગાનું પણ સન્માન એ કુમારી જેન્સી દીપકભાઈ કાનાબારે વધાર્યું છે. એટલે કે Australian Open Tennis Asia Pacific under ફોર્ટીનની મહિલા વિંગની અંદર જેન્સીએ આખા વિશ્વની અંદર જીત હાંસલ કરી અને ભારત દેશની પ્રથમ મહિલા કે આ ટાઇટલ જીતનાર છે, એ ટાઇટલ એમને જીત્યું છે. ત્યારે એમને આજે જુનાગઢવાસીઓ એમને સન્માન કરી, જુનાગઢમાં એમનું સ્વાગત કરી અને બાઇક રેલી સ્વરૂપે જુનાગઢ વહીવટી તંત્ર, સ્પોર્ટ્સ ઓથોરિટી, જુનાગઢના લોકો અને મીડિયાના લોકો સાથે આજે એમનું ભવ્ય રેલી દ્વારા સ્વાગત કરી અને એક એક સન્માન કાર્યક્રમ સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ સંકુલ ખાતે આજે યોજવામાં આવ્યો છે. વહીવટી તંત્ર અને જુનાગઢના લોકો આજે ખૂબ જ સ્વાગત અને અભિવાદન કર્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો વિચાર અને એમનો જે ધ્યેય છે કે મારા દેશની માતૃશક્તિ, મારા દેશની મહિલા કોઈ પણ ક્ષેત્રની અંદર આગળ આવે અને સિદ્ધિ હાંસલ કરે, એવા એમના પ્રયત્નોથી અને એમને જ્યારે ખેલ મહાકુંભ શરૂ કર્યો ત્યારે એમનો એક જ ધ્યેય હતો કે આ ખેલ મહાકુંભ થકી મારા દેશના યુવાનોની અંદર જે શક્તિ છુપાયેલી છે એ શક્તિ બહાર નીકળે. એ શક્તિ આજે બહાર નીકળી અને દેશનું તિરંગાનું નામ રોશન કર્યું છે એ કુમારી જેન્સી છે. આપણે ગૌરવ સાથે કહી શકીએ કે કોઈ પણ વસ્તુ છે એની શરૂઆત કરવી છે એ બહુ નાનો વિચાર હોય છે, પણ એક મોટું વટવૃક્ષ બને છે. અને આ દીકરીની પાછળ એમના પિતાનો જે યોગદાન છે એ અદ્ભુત છે. ખરેખર આપણે ઘણી વખત કહેતા હોય છે કે ભાઈ, આ સગવડતા નથી એટલે મને આ નથી મળતું, મને સગવડતાનો અભાવ છે એટલે હું આમાં ન આવી શકી. પણ આ દીકરીએ સાબિત કરી દીધું કે જુનાગઢ જિલ્લાની અંદર એવી કોઈ ટેનિસના કોર્ટ નથી, પણ છતાં પણ એ રમી, સખત મહેનત કરી અને મંજિલ હાસિલ કરવાની એમને જે તાકાત અજમાવી છે, એ સ્પોર્ટ્સની અંદર રમતા દરેક યુવાનોને મારી વિનંતી છે કે એમની પ્રેરણા લે કે મારે ક્યાંય પણ જગ્યાએ પહોંચવું છે તો મારી અંદર મનની ભાવના છે તો હું કોઈ પણ સિદ્ધિ હાંસિલ કરી શકું છું. એટલા માટે છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ, gujarat રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, કેન્દ્રના મંત્રી આ વિભાગના આદરણીય મનસુખભાઈ માંડવિયા અને રાજ્યના ડેપ્યુટી સીએમ અને આ વિભાગના મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી વતી હું નેન્સીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે બેટા, તે જુનાગઢનું અને ભારતના તિરંગાનું નામ.